મનોરથથી કોટિય અધિકજ મનોરથ ગમ્યનહી કારણ પરમારે સું દાન દિધ એ દાનયાપ સમાન સ્વરૂપ રસે કી દુત્યા ત્યા નિરંતર પોતે સ્થિતિ કરીએ જેઓ ઘર આવીને બેઠા સ્વત પ્રસન્ન થઈ એ કાર્યુ કૃત કરે ન અલગા જઈએ જઈ હે સ્વરૂપે જ નાગર મહા બેસે છે સ્થિતિ જનને શ્રીંગાર અંગી કરે હિતબરી ઓ નાગરમાં સેવ્ય પદવી બેસે છે ફલરૂપ पदा बुजत कि अलगा जाणवाय स्वरूप धर्मीने आनन्य प्रमाणवाय मार्गनु पलय ते प्रभुए कृपा आप्या प्रामय बले प्रगट स्वतःती उलट बरिये, देहनु निरा करी परी अने अन्यत्र अनुसरे प्रमाने प्रतीत होये कारज सुसरे සහිතසි්ධාන්ත सर्भෝපරයතනයි ්‍රමයබලත ප්‍රමාण ප්‍රගටකය සිමුකගනයි එකසාම බෙටाබැටක वाලොතපන हित हित सखीयाने बोलानी मने कारण सहित रूपे कर वे जल की लोटी भरे तो पान करी सच वे कबूलोटी लोटी न भरे तो वैसे ही प्यासे रहे ऐसी बाती के भवन કૃપા કરિયે યાહુ તે અધિક પદારથ કહે માગત પીરી એ એવા વચન તેણે સમયત સેવા રે ભર્યાય નિજ સ્વરૂપે કર્યું દાન વાત પ્રગટ કર્યા વલી ભરૂચના ભાગ્યવાન ભગવદીએ દિએ સો આગી ના ધણી નારાયણ જગણી કુંવરી રાજા બેન ગોકુલ હે સાદર પાણી સર્વોત્તમ બાવે શ્રી મુખ ચહે પાદુકા પ્રાણ વલ્લભ જીત તે સેવા જે હે ત્યાર ગુજરાતન દર્શન આવ્યા હૈ મનુષ્યનું ત્યાં સૌ કરજ સેવાને તે પ્રાણ વલ્લભજી તને પાસ વિદાય થવા ને આવ્યા ત્યારે શ્રીજીએ લઈ સ્વકીય ને મુખે કયું સમય ભાગ્યવાન સેવાનું સ્વરૂપ લયું સુની સેવા મતી જાન એઠાકૂર જાન જ મન મે તું ઓર વેસી ભાંતિ સેવા મે રહ્યો સાવધાન સુ એની પેરે શિક્ષા કરી ગણી અતિશન માન સુએ વલીએ કી ભાઈ ભરું ಹೊಸ ಪಕವಾನ ಕರಿಯು ಓ ತಾನೆ ಪರಮ ಸುಂದರ ಥಾಯು ತಣೆ ಕರಿ ಅತಿಶಯ ಆನಂದ ಬರೆ ಮನ ಮಹಾ ಮನೋರಥ ಕೀ ದೋಜೆ ಪ್ರಭುಜೀ ಅಂಗೀ ಕರ ಕರೆ ಮರ ಮನೋರಥ ಕೇರು સરવે સરે સે જાય સેજ વાળ્યાને ભક્ત સહુલિયાએ એકાંતે નહી ગયા સામગરી ભાગ્ય એને ફલાએ વિનતી કરી મહારાજ સામગરી મેં સિદ્ધ કરીએ રાજે કને હું લાવ્યો તે મન મનોરત ધરીએ સીજીએ કહ્યું સામગરી સમર પીછે છે કે નહીં એને કહ્યું રાજના પાદામુજ બેસે છે ઘરમાં राजना चरना मारा अविन्दे मा तमर पीने राजके मूलावीजी कु आजते तीमती करे ಮರ ಪೇವಿ ನಬಹು ಮೇರಿ ಆಗ ತೂ ಮತಿ ದರೆ ಪೆರೆ ಸೇವಾ ಪದಾತಿಯ ಗೌಣಾ ತೆ ಕೂತ ಗಣಿ એક સમે મહાપ્રભુજી બેઠાવું તાપને તે સમયે નાનો ત્રિવાડી આવ્યા સાન સનને એ ભીતર તણાય પરસ જલની સેવા કરે આવી ભર્યા સેવાને તો ભાગ્યમાં ભરે વિનતી કરી મહારાજ હું તો આ જલ ભરું એ આવે પ્રકારે રાજનું દર્શન કરું એ હું તો રહું ગુજરાત જ રાત કઈ પ્રીછું નહીં કોણ પ્રકારે કહી પેરે કેમ આવ્યો અહી ત્યારે કૃપા કરી અને કહ્યું સભા સંકોચે લહીએ પ્રાચીન સંસ્કાર હે કચ્છ અબજા પાછે કહ્યું એ વલતા બીજે દિવસે બીજી વાર નાઈને નાથજી ની બારી માં બેઠાઉ માઈને જલની ગાગર લઈ નાનો ત્રવાડી આવ્યા ત્યાં પોતે જાણીને નીકટ તેરી લીધો પૂછત હું તો પ્રશ્ન સો વા કેવે કો નહીં તબુત બહુ સમાજ અબ કહું સુન પ્રાચીન સંસ્કાર કછું નહીં અબી બયો એ શ્રી આચાર્યજી કી કૃપા તે ભયો એમ એને કયો એ ત્યારે ભાગ્યવાને કહ્યું પોતાના ભાવતી શ્રી આચાર્યજી શ્રી ગુસાઈ જીતો મેં દીઠા નથી હા સેને શેને દેખાડ્યા પદ જુગ પ્રભુ તણાય મેં તો છે ચરણિંદય ત્યારે શ્રી કરે દેખાડ્યા નિજ ચરણ ભક્તિ રસ ભાવે ભરે એસે આસે હે જો વિસવાસ હોય તો સર્વે કરે એવા ચરણ જુગ જુગ માલય બિનવાય આધુનિક માં પ્રગટ હશે ન એવાય એક સામે વિષ્ણુજી નો સુંદર દાસ તેને કર્યું છે પ્રશ્ન बलवाने गण आसय राजना विंदनी सेवा जे जे करे देश पर दे मनमा उलट भरे ए सेवाने ते भोग समर पे कांतती પંખો પ્રકાર વાચલ્યતા કરે છે શાંતથી નમન ની રૂપમ ભાવ તાણું કરે છે ત્યાંએ સુનીએ જી શ્રી મહારાજ રાજ જાણો છો ત્યારે સર્વજ્ઞ શિરો અંતરયા તમાય આરંધ્ર પૂછ્યા ત્રણ લયું તેની વાત માય ત્યારે શ્રી મુખે કહ્યું કાહે તે કયો નહીં જાનીએ જો ના જાણે તો ઈશ્વર નામ કેસે પ્રમાણીએ ईश्वर नाम ठाकुर को धर्य है जान के भक्त के मन की बात समझे चीतानी के ठाकुर कहाँ क्रत अग्नि है कि यो समझे ना वचन स्व सेवा યા મુકે અહી એવી સેવા એ પદંભુજ તણીય પર મધનય સર્વોપર તર શિખર સ્વકીયનું જીવન એવી સેવાને ની પેરે બેઠા સ્વતકીએ નિ વાત યાને ક કાને લખીએ મનોરથથી કોટિ અધિકજ મનોરથ ગમ્યનિ કારણ પરમવરે સુ દાન દિધુ